દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ભાજપ ફરી એકવાર સત્તામાં આવી રહ્યું છે. હાલ સમાચાર લખાઈ રહ્યા છે ત્યારે ચૂંટણી પંચના મતે ભાજપે ચાર બેઠકો જીતી હશે અને ચુમ્માલીસ બેઠકો પર આગળ છે, એટલે કે કુલ અડતાલીસ બેઠકો તેમની પાસે છે. આમ આદમી પાર્ટીએ પણ બે બેઠકો જીતી છે અને વીસ બેઠકો પર આગળ છે, એટલે કુલ બાવીસ બેઠકો છે, જ્યારે કોંગ્રેસને સતત ત્રીજી વાર એક પણ બેઠક મળી નથી. આ ચૂંટણીમાં આપના અરવિંદ કેજરીવાલ નવી દિલ્હીથી અને સિસોદિયા જંગપુરા બેઠક પરથી ચૂંટણી હારી ગયા છે, તો મુખ્યમંત્રી આતિશી કાલકાજી બેઠક પરથી ચૂંટણી જીતી ગયા છે, જ્યાં સત્યેન્દ્ર જૈન ચૂંટણી હારી ગયા છે. દિલ્હી બીજેપીમાં ઉજવણી ચાલી રહી છે. પીએમ આજે સાત વાગે પાર્ટી મુખ્યાલય પહોંચશે અને કાર્યકરોને સંબોધશે. તેવામાં વડોદરાથી પણ બીજેપી કાર્યકરો ચૂંટણી પ્રચાર માટે દિલ્હી ગયા હતા અને દિલ્હી ચૂંટણીમાં બીજેપી સત્તામાં આવી રહ્યું છે ત્યારે વડોદરા બીજેપીએ વિજય ઉત્સવ મનાવ્યો હતો, આતિશબાજી કરી હતી, એકબીજાના મોઢું મીઠું કરાવી જીતની શુભેચ્છા અભિનંદન આપ્યા હતા.
દિલ્હીની અંદર આજે ભારતીય જનતા પાર્ટીની ભવ્યતા ભવ્ય જીત બદલ દિલ્હીની પ્રજાને, દિલ્હીના મતદારોને, દિલ્હીના ભાજપના કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દિલ્હીના પ્રચારમાં અમે દસથી બાર દિવસ રોકાણા. દસથી બાર દિવસનો માહોલ અમે જોયો કે દિલ્હીની પ્રજા છેલ્લા વીસ વર્ષથી દિલ્હીનો જે વિકાસ રૂંધાણો હતો અને એમાં છેલ્લા દસ વર્ષથી આપ પાર્ટીનું અને એમાં ખાસ કરીને કેજરીવાલના જૂઠાણાથી પ્રજા ત્રાહિમામ હતી. તમામ લોકોએ એક મન બનાવેલું જ હતું કે આ વખતે અમારે પરિવર્તન લાવવું છે. નરેન્દ્રભાઈનો જે સંકલ્પ છે એ સંકલ્પ સાકાર કરવો છે અને નરેન્દ્રભાઈની ગેરંટીને પણ અમારે સ્વીકારવી છે. એ જ રીતે આ વખતે તમામ લોકોએ નરેન્દ્રભાઈની ગેરંટીને સ્વીકારી અને ભવ્યાતિ દિલ્હીની અંદર ભવ્યાતિ ભવ્ય વિજય મેળવ્યો. અમે જ આ બધા કાર્યકર્તાઓ સાથેથી દિલ્હી કામમાં ગયેલા, એમની અમને ખુશાલી છે. ત્યાંથી અનેક ફોન અત્યાર સુધી આવતા હતા અને રિઝલ્ટ જોયા પછી અને ખાસ કરી કેજરીવાલની પાર્ટી તો સાફ થઈ, પણ કેજરીવાલ ખુદ પણ ખૂબ મોટા માર્જિનથી આવ્યો છે. એની ખુશાલીમાં અમે તમામ ગયેલા કાર્યકર્તાઓ આજે અહીંયા ખુશી ઉજવીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ, એકબીજાના મોઢા મીઠા કરાવીએ છીએ અને આનંદનો જશ્નનો માહોલ ઉજવીએ.
ખૂબ જ ખુશ છીએ, કારણ કે અમે ત્યાં જઈને મહેનત કરી છે અને આજે આટલું સરસ પરિણામ આવ્યું છે કે દસ દસ વર્ષથી જે આમ આદમી પાર્ટીની સરકાર હતી એ આપદા સમાન હતી દિલ્હીવાસીઓ માટે. એ આપદા એવી હતી કે ત્યાં એમને નથી કોઈ મેડિકલ સુવિધા મળતી કે નથી એમને કોઈ ઘર મળ્યા. એ ખાલી જૂઠા વાયદા કરીને અત્યાર સુધી અરવિંદ કેજરીવાલ એકલા જૂઠાણા જ ચલાયા છે અને હવે દિલ્હીની પ્રજા પણ હવે એ ઠગને ઓળખી ગઈ છે, એટલે હવે ઠગને હવે દૂર કરીને એમણે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી છે. નરેન્દ્રભાઈ પર અને અમિતભાઈ પર વિશ્વાસ કરી અને દિલ્હીની જનતાએ મત આપ્યા છે.